જય Shri Krishna, welcome back to the channel. આજે જો બા
જય શ્રી કૃષ્ણ.
ડ્રાઇવિંગ આમ ચેક કરવા આવ્યા છે આંટીનું અને મારું કેવું છે.
કેવું આવડે છે મારા દીકરાને, કેવું આવડે છે મારી દીકરીને, કેવું આવડે છે એ જોવા આવી.
હા, અત્યારે લગી આંટીનું કેવું લાગ્યું ડ્રાઇવિંગ?
અત્યાર લગી સારું લાગ્યું. પેલા શરૂઆતમાં કેવું પડ્યું કે આ બાજુ રાખ ગાડી એમ, પછી
હમ
બા મમ્મીને એટલે જ હું લાવી છું.
એટલે પાછું
બા પરફેક્ટ છે.
અત્યારે પાછું હરખું હાલે છે.
હમ
અને પછી એક દિવસ મારે ક્રિશ હાકે એ જોવાનું છે આજે જ.
આજે જ આંટી પછી હું જ હાંકવાનો છું.
તો હું તારે હારે આવી આંટી વૈજા કરી, એટલે મને ખબર પડે ને દીકરાને કેવું આવડે છે.
હા. હમ આંટી ચેક.
મેં તો ખોડિયાર પ્રાર્થના કરી છે કે મારા દીકરાને સરસથી ગાડી શીખવાડી દેજો, યુકેમાં જાય એ પેલા.
હમ હા.
મારી કરી ને પાછી
એટલે ત્યાં આ તારી એ કરી છે, બેયની કરી છે,
તો બોલે.
બેયની પ્રાર્થના કરી છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો અત્યારે કેટલા વાગ્યા? 3:30 થયા છે. 4 વાગ્યે આપણી સામે જેબી સાહેબ ત્યાંથી શોભાયાત્રા નીકળવાની છે. શોભાયાત્રામાં જવાનું છે. આમ તો આજનો આખો દિવસનો શેડ્યુલ ફૂલ ટાઈટ છે. પછી જવાનું છે એક મેરેજમાં પીપલોદ, અને સાંજે પછી ક્રિશુને બા એ બે જાય છે ગામડે. એમાં એવું છે કે અસ્મિતા ભાભીના બાપુજીના કાકા થાય ને, પ્રેમજીભાઈ રણછોડભાઈ સેંજલિયા, એનો એક્સપાયર થઈ ગયા છે.
હમ.
એટલે ત્યાં ખરખરે જવાનું છે અને માધુપુર જવાનું છે. માધુપુર ક્રિશુને માતાજીના પગે લાગવા જવાનું છે અને બધાને મળી લે, ગૌટાબા દાદીમાને અને કાકાને બધાને મળતા આવે.
માતાજી પગે મળવા, ગૌટાબાને મળવા, મળવા.
તો આપણે અસ્મિતા ભાભીના બાપુજીના કાકાજી પ્રેમજીભાઈ ઓફ થઈ ગયા છે, તો આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે ભગવાન એની આત્માને શાંતિ આપે.
કાકા શાંતિ આપે.
શાંતિ આપે.
તો અમારા તરફથી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ. તો આજ તમે ત્રણેય ગયા હતા ગાડી શીખવા, તો બાઈએ શું રિઝલ્ટ આપ્યું? કોને પહેલાં આવડશે?
પેલા તો કૃષ્ણને જ આવડી જાય ને.
હમ
કેટલી ઘણી કલાક કલાક કે બે?
હા.
કલાક હું પછી વહી આવી હતી, પછી બા ને કૃષ્ણ બે ગયા હતા.
તો બાઈએ શું કીધું? તારા આંટીને 3-4 વાર શીખવી પડશે કે એક વારમાં આવડી જાય?
ના ના. હા,
કાંઈ નહીં. કેટલા દિવસ આવે કે પૂરું થઈ ગયું?
મારે પૂરું થઈ ગયું, આંટીનું થોડા દિવસ થયા.
હજી મારે રહેશે 5 દિવસ, 6
કઈ નહીં, હાલો પછી નીચે ડેકોરેશન કેવું કર્યું છે જેબી સાહેબ ત્યાં જોઈએ તો ખરા.
હમ.
ચા પીવાની છે ને?
હા, ચા બનાવી દો, હાલો ને ચા પી લઈ.
બા, તમે ગાડી જોવા ગયા હતા તે ગાડી હાંકતા હતા તે હું
જો બાય તૈયાર થઈ ગયા. કેમ લાગ્યું બા, કોને પહેલા આવડશે?
કૃષ્ણ કૃષ્ણ ફૂલ પાસ સરસ આવડી ગયું છે. આશાને આવડી જ ગયું છે પણ થોડુંક ધીમું છે. એ ધીમે ચલાવ. ક્રિશુ તો જગ્યા મળે ભર કરતી જ આવે. એ આશા એમ જીભે ન કરે.
તો ક્રિશુ શીખી જાય તો આપણે જ કઈ કામનું નહીં, તું શીખતો કામનું થાય.
હા,
લે, ક્રિશુને અહીંયા કામનું જ કહેવાય ને.
આપણે
તું ક્યાં સા મેં
પણ અહીંયા નહીં ને,
કામ કામનું નહીં અહીંયા,
હે,
અહીંયા નહીં ને કામનું કાંઈ.
આપણે અહીંયા કઈ કામનું નહીં ને.
પણ આપણે ન્યા નહીં જવાનું? લંડન જાય કઈ કામ ના આપણે ન આવે ક્રિશુ?
હું હોય કે ન હોય, કોલેજ જ
ના ના, તું હો
એના
જવાનું.
ત્યારે જ આવવાનું છે આપણે.
થોડા ઠેકાણા હોય, ક્યારે ક્યાં હોય.
હા, તમે આ વખતે આવ્યા તો હું ડેનમાર્ક નતો ગયો.
ને ક્રિશુ હોય ત્યારે જ જવાનું, મજા આવે. ડેનમાર્ક પણ ત્યારે અમે ન જવા દઈએ ને તને ક્યાંય એમ.
હવે બીજી વાર અમે એ ટાઈમે આવશું કે તું ત્યાં હો ને ત્યારે.
ત્યારે આપણે જાવ તો બધાને જોડે રહેવાય એમ.
હમ.
તારી વગર અમને ગમતું નહોતું.
સાચું.
કોઈ ઓલું લઈ આવે ને બ્રેડ.
જાવ સા મેકો.
કૃષ્ણ બા, શું બનાવો છો તમે?
જય શ્રી કૃષ્ણ. જો ભગવાન આવે છે આપણી શેરીમાં, જેબી સાહેબને ઘરે, એટલે ભગવાનના વધામણા માટે હાર બનાવી છે અને તોરણ બાંધવાના છે, એ તૈયાર કરીએ છીએ.
વાહ, સરસ. કેટલા હાર બનશે?
હાર બનશે તો કોથળે કોથળા ભર્યા ફૂલના.
હમ હમ
અને હારે મકાન એ છે પ્રમાણે હાર બનાવવા પડશે ને. મકાન મોટું છે તો હારે થોડાક મોટા જોઈએ.
હમ. સાચી વાત છે.
જો કાકા દીકરો બધું એ કામ કરીને એ બધું ગોળવાનું છે, ગોળી નાખીને બધું પાવડે પાવડે ધીમે ધીમે બધું ગોળવાનું છે.
હે, એટલે શું કરવાનું છે? એનો મતલબ શું થાય ઇંગ્લિશમાં કયો?
ઇંગ્લિશમાં તો દીકરા મને નથી આવડતું. પાવડો મારતો હતો ને બે છે પાવડો માર ધીમે ધીમે, હા ધીમે, પસાડતો નહીં, ધીમે એકથી
હા, તો આનાથી શું થાય? આ તૂટી ગયેલો છે પણ
તો બીજો હારો લઈ લે.
જો
એ જમીન પોચી કરવાની, ગોળવાનું એટલે
એનાથી શું થાય? પાણી નાખો ને પણ પોચી થઈ જશે.
એવું ન હોય. આંબામાં જે મોર નથી આવ્યો, આવ્યો છે પણ ઓછો. આંબા થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. કોક કોક ડાળમાં મોર દેખાય છે, બધામાં તો છે નહીં. આમાં કોક કોક ડાળમાં આવ્યા છે. આ વખતે હાલ ફાસ્ટર છે.
શું ફાસ્ટર છે? આ શું ચપ્પલ બાંધ્યું છે આ બધું અહીંયા બધી?
ક્યાં
હા
એ તારે બાને પૂછવાનું, બાના ટુચક્યા છે. કેરી ન આવતી હોય ને એટલે ચંપલ બાંધે, એ નથી ખબર.
હા, કેમ? હું ન્યુટ્રિયન્સ હોય કે એવું કઈ?
એ તો એ તો બાને પૂછી જોઈએ, બાએ બાંધ્યું છે. આપણે ઓલા આ પાત્રા બનાવીને એ આ પાનના બનાવી.
પછી આવું હોય કેરી આપાનના આપાનને શું થઈ ગયું છે આવું થોડું થોડું?
એ તો ઓલી ધૂળ હોય ને, સવારમાં ઝાકળ પડી હોય, ભીનું થઈ ગયું હોય એટલે ધૂળ જમી ગઈ છે.
હા, થોડું જ છે એ તો.
આ શું છે?
એ ઓલું છે રડા રોડી ભાજી આવે એની, એમાં જે ફૂલ આવે ને.
તો કેમ અહીંયાથી નામ લાંબુ આમ કર્યું છે?
તે તો વેલો હોય, વેલાને ઓલું ચડાવવા હાટુ બાંધવો પડે તો વેલો ઉપર ચડે. અને ઓલી છે લીંબુડી, લીંબુડીને પણ એ 3-4 વર્ષે લીંબુ આવે.
કાંટાવાળી.
આ ત્રણ છે લાઈન સર.
ઓકે.
આપણે અડધું ખેતર ફાર્મ હાઉસ છે ને અડધું ખેતર અહીં ઘરની સામે.
બલિહારી હો. હરિરસ એ હરિરસ એ તો પાવક જન જાણે. હરિ રામ હરે રામ હરિરસ એ તો પાવક જન જાણે. હરિરસ એ તો પાવક જન જાણે. એવા પાય જોઈ તું.
વાહ ડમરો વાહ.
પિઝામાં.
જો હવે શોભાયાત્રામાં રાસ કીર્તન હાલતા હતા.
કેટલી મજા આવે એવું હતું.
હા, એ ખરે બહાર હજી કેટલું ડેકોરેશન ને બધું.
બધું બહુ ફાઇન છે.
ગાડા શણગાર્યા હતા ને બગી હતી ને.
જેના નસીબમાં હોય ને એ જ રહી શકે એવું છે આમાં.
આમ તો ઘડીક તો ઈચ્છા એમ થઈ હતી કે ભાઈ આ બંધ રાખીએ ને અહીંયા રોકાઈએ એમ, મજા આવે એવું હતું. પણ હવે મેરેજમાં જવું તો પડે હાજરી પુરાવા.
બળદ ગાડી આવ્યા જોયા શણગારેલા.
હા.
પ્રસંગ ઘેરે ને બહાર જવાનું.
થાય છે એવું. કાંઈ નહીં, હવે શોભાયાત્રા વાળું તેમ થોડી ઘણી હાજરી, કલાક તો હાજરી પુરાઈ ગઈ. હવે જાય મેરેજમાં. ક્યાં છે ઓલા પણ?
વેસુ.
આઘું બહુ છે, કેમ કલાક દોઢ કલાક તો જતા હતા. હે.
બધા દૂર બહુ રાખવા મળ્યા ને.
ફાર્મ સારા રાખવા હોય અને સારા પ્રસંગ કરવું હોય એટલે આગળ જાય. કાંઈ નહીં, હાલો ત્યાં જઈને જોઈએ કેવું છે.
હા.
જો હવે લગ્ન.
રાજાના રજવાડા જેવું છે હો ભાઈ.
હા, આવું તો સમજો ને, રાજાના રજવાડામાં નહોતું એવું ડેકોરેશન છે.
હા હા, કાંઈ ઘટે નહીં.
મસ્ત આમ ફરતી ઓલામાં આ બધી એલઈડી સ્ક્રીન ને અને કંઈક પરિયો હોટ લઈ આવ્યા છે. ઉભા રહ્યો બે બાજુ, માલો ફોટો પાડી દો.
એક ફરી અંદર બેહારીને હજી બે બહાર ઊભી રાખી છે જય શ્રી કૃષ્ણ કરવા હાટુ. એન્ટ્રી બેન્ટ્રી ને જબરજસ્ત બનાવ્યું હતો. હા, હવે ભાઈ હવે નથી, આપણે આવ્યા તે હતા. તો લગ્નમાં બહુ મજા આવી. એન્ટ્રી ગેટ એ ફર્સ્ટ ક્લાસ મસ્ત બનાવેલું હતો.
ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે, ઠંડુ.
હા, અને હવે જમી કરવીને નીકળીએ છીએ જાય. તો બહારનું આ એલઈડી ડેકોરેશન, ગેટ બેટ તો તમારે જો મસ્ત છે.
2 દિવસ રોકાવાના છે હજી. બાપા નવીન આવશે કઈક.
ગયા હતા શોભાયાત્રામાં?
શોભાયાત્રામાં ગયા હતા ને.
કેવું લાગ્યું? મજા આવી?
પછી જમ્યા ક્યાં પૂછો તો?
ક્યાં જમ્યા?
પૂછો તો પેલા
હે?
મેં કાને કીધું તો હારે લઈ લ્યો, તો આજે એને કેટલું મસ્ત હતું વેસું.
આપણું નક્કી નહોતું ને પણ.
પણ આપણે ત્યાં તો વહી જ ને.
એ તો આ તો ચાલુ થઈ ગયું તો એટલે અહીંયા જમણવાર મોડું ચાલુ કર્યું હોય તો.
9 વાગે થોડું જમણવાર શરૂ થાય.
ક્યાં ગયા બા?
વચ્ચે વયો જાય છે વચ્ચે.
હે કેસુડા?
તું ગયો હતો?
આવો પહેરીને શોભાયાત્રામાં જ ગયા હતો, કુર્તા તો પડ્યા હતા.
કુર્તા પડ્યા હતા, કોટી પડી હતી.
હા? ખબર નથી મને.
તૈયાર કર્યો ફોટો લે.
શું ગામ વડીલ તમારું? ચલાળા. પ્રોપર ચલાળા? અટક?
કાકડિયા.
હા હા.
વાળા જેટલા છે ને
રામબાપા કાકડિયા ની
ટોપીમાં હમાતા જ નથી.
કાકડિયા કે કાસડી? કાકડિયા. અને ઓલા શિખામણ દે છે.
એને કીધું છે, પણ વિનુભાઈએ અમારા ગામના એક ભાઈને મળ્યા. ભાઈ વિનુભાઈ છે ને, મનસુખભાઈ ભાઈ.
મારે ક્યાં બોલવાનું છે? હું પાછળ નો બેસી જાઉં, મારો ફોન નો અને ઓલી હું વાત કરતા હતા, અહીંથી મા દીકરી બે સામે શીખવા આવતા હતા, એની ગાડી શીખવા આવતા હતા.
પછી 5-6 મહિના વહી ગયા હતા. પછી મને અમારા ગામના કે વાત થઈ છે કે તમારા ગામના રમણીકભાઈએ મારા ભાઈના દીકરાને એક સંબંધની વાત આપી.
કે એની મમ્મી પાછળ બેહે દરરોજ, એમ કે આમ કર, આમ કર, આમ આય, આમ આય, કે માથું ખાઈ ગયા. ઓલી છોકરી કીધે તું વાહે બેઠી સાનમુની બે ને તોય મને આવડી જાય.
પણ આવું સંબંધ તો ન જ, એ લોકોને મગજમાં તો ન બેઠું,
તો છોકરીએ બદલો વાયલો ઓલા ભાઈને કે એક જણા નજીક આવી, ઓલી છોકરી પરફેક્ટ આવડી ગઈ.
પણ કે એ છોકરી જોયા પછી અમારો છોકરો ક્યાંય હા પાડતો નથી.
છોકરી બસ ફોન કર્યો ઓલા ભાઈને કે મારા મમ્મીને ગાડી શીખી. કે તમારા મમ્મીને હું શીખી?
એટલે એને શું કર્યું ખબર?
કે તમને આવડી ગઈ? કે નહીં, મારી મમ્મી શીખવાડવી છે.
એણે ફોન કર્યો એ કે ઓલો કે લ્યો ને હું ફોન કરું.
કે એની મમ્મીને લેવા આવ્યા ને એની મમ્મી ગાડી હાકે ને ઓલી વાહ પછી મમ્મી જેમ બોલી હતી કોપી એમ એની મમ્મી ગાડી આવડી ગઈ.
એટલે મને એણે ફોન કર્યો અમારા ગામવાળાએ. એટલે મેં વાત કરી.
એ કે બે નીકળે દરરોજ કે બપોર વચ્ચે બે માં દીકરી નીકળે છે કે ગાડી.
પછી એ મને કે રમણીકભાઈ ઓલી તમે વાત અટકાવી હતી અને આ બંધ રહ્યું તો એ એડજસ્ટ થાય એવું છે.
કે મારે કઈ બોલવું જ ન પડ્યું. ઓલા ભાઈ કે હું એક શબ્દ નથી બોલ્યો. કે માં દીકરી
મેં કીધું આ બે જ છે.
હે,
મને તેમ કે બે ઠેલાય છે એમ.
એ તો કીશું ના, એને રોકાવું છે પછી એને નોખા બે કર્યા.
બા નો છે. બા કે મારે એક જ થેલો થાય, બા પાસે કોઈ દી એક ન થાય.
ત્રણ થેલા જ થાય.
હું બાર થેલા હોય તો આવું જ બીવ નહીં.
તો હવે નીકળી ગયા છે એ બસ સ્ટેન્ડે
દેહમાં જાવા,
દેહમાં જવા,
માતાજીએ પગે લાગવા,
ખોડિયાર માને મળવા.
કુળદેવી.
બા
તો છેલ્લે ક્યારે બસમાં બેઠો હતો કિશુ, યાદ છે?
ગૌઠા બાને
હા, હું અહીંયા બેઠો જ હોય ને
ક્યારે?
ત્યાં
ત્યાં નહીં, અહીંયા દેહમાં
અહીંયા. અહીંયા તો
ઇન્ડિયન બસમાં
ગયો હોય એવું.
કોઈ આમ યાદ નથી લાગે, નાનો હતો ને ત્યારે બેઠો હશું દાદાની સાથે.
આમ તો ત્યાં ગયા પછી તો ક્યારે અહીંથી ગયો જ નથી ને બસમાં?
ના, કોઈ નહીં.
હમ હમ કાંઈ નહીં, અહીંની લક્ઝરી બસનો એક્સપિરિયન્સ લે, અનુભવ કર કેવું રહે છે, પછી રિવ્યુ આપજે, કંઈ સુધારા વધારે મારે કરવાનો હોય તો.
હા હા, મને યાદ છે, હું જ્યારે લાસ્ટ ટાઈમ બેઠો હતો ને તો શું થાય કે આ ઝાડવા આમ
હમ
ભટકાય
બારી બારી ખુલ્લી હોય, પછી
હમ
તો બધા.
ઝાડવા ભટકાય અને પછી બધા પાંદડા હોય અંદર આવે.
હા ઠર થાય.
હા
હમ કાંઈ નહીં, હારું હાલો જઈ.
ક્રિશુભાઈ હમણાં પાછા આમાં નાખ્યું
હાલો કિશુભાઈ નવો એક્સપિરિયન્સ કરવા જાય છે
આમાં
હા,
લક્ઝરી બસની મુસાફરી.
આ પબ્લિક ટ્રાન્સપોર્ટ કહેવાય ને.
હા,
જોઈએ કેવું છે.
ફોટા નાના.
ત્યાંનું કેવું છે ને અહીંનું કેવું છે?
હા, પણ ત્યાં તો સ્લીપર બસ આવતી જ નહીં.
સ્લીપર નથી આવતી, પણ તમારી ઓલી હોય વોલ્વો એ સ્લીપર જેવી જ હોય ને.
હા હા.